તો કેમ છો ડાયરો? તો આપણે આવી ગયા છીએ ખૂણે અને જો મગન દાદા બેઠા છે અટાણે. એ આપણે આગલા પ્રકાશ કરતા હોઈએ એને સંભળાતું નથી. અહીં પર બેઠા નાથા દાદા, બસુ દાદા જ રિહાણા છે એટલે આખા બેઠા છે. તો હું નાથા દાદા કંઈક વાત કરો હવે.
હું વાત કરવી બેટા?
ખેતરની વાત તો કરો.
હા.
ખેતરની.
ખેતરમાં કાલ ઘોડા હાક્યા, કાલ ઘોડા હાકી રહ્યા, મેં આવ્યો.
મેં આવી ગયો, બધું હાંકી નાખ્યું.
બધું છેલ્લા સાલ વાડીએ જતો ક્યાં મેં આમી ગયો.
હું નાથા દાદા બે ઉપડી ગયા છે. નાથા દાદા બે પગ દુખે. આપણે આવી ગયા છે ભગતની દુકાને, ઝાનાણી પાન સેન્ટર.
ઝાનાણી બોલે, ઝાનાણી બોલો.
ઝાનાણી બોર્ડ માર્યું છે એણે.
ઝાનાણી.
શાહવાળાએ નામ ફેરવી નાખ્યું. નીલમ શાહવાળાએ ધાનાણી છે ને ઝાનાણી કરી નાખ્યું. ભગત, કેટલો મહિનાનો માલ કેટલો લ્યો એનો? સા કેટલી લ્યો એની પાસેથી? 10-15 હજારની લઈ લેતા આવીશું.
વધારે.
એટલું મોટું ટર્ન ઓવર કરી નાખો છો.
ઉપડા ઉપર આધાર હોય.
પછી આપણે આવી ગયા ભાભલાવ પાસેથી અભાનું ડ્રીપનું કામ કરવા. અભો આપણે ડ્રીપનું કામ કરે છે. ક્યાંથી લબ્બર ક્યાં મૂકી આવ્યો તું? આ એક ભાઈને 2 ફૂટ ઊંડેથી કાઢી નાખી હતી ડ્રીપ, એટલું પાણી એવું હતું. પછી એ ભાઈએ નવો પાળો બંધાવ્યો છે. હે, 40 કલાક હીસી બેલું અવડા પાળામાં. બધું આ ભાઈને ધોઈ નાખ્યું હતું. અભાના કેવા અભા? અભાનું કામ ચાલુ હતું અહીંયા. ડ્રીપ બધી કાઢી નાખી હતી, આ બધું ધોઈ નાખ્યું હતું. ફુદીનો છે અહીંયા, કોઈ જોતો હોય તો લઈ જજો. મનસુખભાઈ ઢોલા. મનસુખભાઈ ધરમશીભાઈ ઢોલા. અને જમરૂખડી હોય છે, જમરૂખ ખાવો હોય, પપૈયા, ભીંડો ઉગતો આવે છે, ધાણા નાખ્યા છે. બધું દિવાળી આપણે કામમાં આવશે.
મનસુખભાઈ પછી આગળ ભાંગી ગયા. આગળ મનસુખભાઈ આવે પાના લઈને રીંગણીયું વેવી, આખા રીંગણા શાક કરવા. હે, આવું બધું ભાંગી નાખ્યું. આ બધું નવે સર્ચિંગ કરવું પડ્યું અભાને એને. હજી લાટ કટકા શેઢા પડ્યા છે. આ દંડા બંડા, અહીંયા દરવાજો કર્યો છે, પણ હાલવાનું અહીંથી છે. કણજી છે, એના ખેડૂતો રખડે છે સામે, એના ભાગીદારો. તો હવે અહીંયા આગળ કદડો નીકળે છે મિત્રો. બહુ ખૂંચે ગારો છે.
ના ભાઈ.
હા, એ જાય છે.
હું લાલી નો તો મને.
તો મિત્રો, પાણી આવે છે. Okay, okay, okay.
ઘોડીના બ્લોગ હારે આપણે ડેલી બ્લોગ ઉતારવાનું ચાલુ કરી દેવું. જે આપણે આ Nathanibhai555 મૂકી દેવું અને હારો હાર આપણે ઇન્સ્ટાગ્રામ આઈડી નાથાણીભાઈ છે, એમાં આપણે ઘોડીની રીલું મૂકવી છે બી.
અને હા ભાઈ બહુ રીલું જોઈ છે, કારુનો જોવે છે અડધી કલાકથી.
ટ્રેક્ટર વાહે લઈ જાય છે. આપણે કના બાપા ટ્રેક્ટર લઈને જાય છે. હાલી ગયેલું પન્નું છે. બધું લીલું લીલું થઈ ગયું છે, લીલું સમ. હા હા.
કેળા મને લાગે વરસાદ ગયા પછી રાફ ઢાળી નાખતા હોય છે. વરસાદ ગયા પછી રાફ ઢાળી નાખતા હોય, ગમે હાચી લઈને જતું હોય ને.
અહીંયા છે ઓલું બહુ ને.
લા.
તો મિત્રો, આપણી સાંજની હવે પડી છે હાલમાં પૂછડું હું શું કે નહીં.
બધું ઉડાડવા મળ્યું છે.
માણસોએ ઝાડવા કાપી કાપીને રસ્તો બ્લોક કરી દીધો છે. અહીંયા આપણને લાગે વીજળી પડી છે બાકી.
ક્યાં આગું હોય છે એને?
હવે થોડુંક અમે ચાંદનીના માલિકને બતાવી દેવી કે તમારી કોળી આમ હાલે છે.
5:30, 5:30. હમ.